નમસ્કાર દર્શક મિત્રો, લોકમંચમાં આપનું સ્વાગત છે અને લોકમંચમાં આજે આપણે ચર્ચા કરી રહ્યા છે ગુજરાતને ધ્યાનમાં રાખીને, એટલા માટે કે 5 રાજ્યોની ચૂંટણી પૂર્ણ થયા બાદ હવે દરેક રાજકીય પાર્ટીઓનો રસ અથવા દરેક પાર્ટીઓની જે રણનીતિ કહેવામાં આવે છે તે એ ગુજરાત જીતવાની રણનીતિ જોવા મળી રહી છે. અને આપણે જોઈ રહ્યા છીએ પ્રમાણે કે બહારથી ઘણી બધી પાર્ટીઓ હવે ગુજરાતમાં મુલાકાત કરતી નજરે પડી રહી છે, પોતાની રણનીતિ તૈયાર કરી રહી છે, કાર્યકર્તાઓને તૈયાર કરી રહ્યા છે, સંગઠન બનાવી રહ્યા છે. અને એવામાં મુખ્ય બે પાર્ટી જે કહેવાય છે કોંગ્રેસ અને બીજેપી, કે જેની પણ ચર્ચા જોરશોરથી ચાલી રહી છે. ક્યાંક આજના વર્તમાન પરિસ્થિતિના જો આપણે દ્રશ્યો જોઈએ તો બીજેપીના ખેસ પહેરતા વિદ્યાર્થીઓ પણ આપણને જોવા મળે છે કે જે સ્કૂલના બાળકો છે પરંતુ ખેસ પહેરે છે બીજેપીના અથવા તો એમને પહેરાવવામાં આવ્યા છે. કદાચ એમને ખ્યાલ પણ નહીં હોય કદાચ કે બીજેપી કે કોંગ્રેસ એ પક્ષ શું છે, પણ તેમ છતાં કોંગ્રેસ પણ અત્યારે જોરશોરથી તૈયારી કરતું હોય ત્યારે એવી શક્યતા જોવા મળતી હોય કે ન મળતી હોય, પરંતુ મીડિયા થકી આ પ્રચારમાં રહેવું એ જરૂરી છે ઇલેક્શન આવે ત્યાં સુધી. ત્યારે વિરોધ પક્ષના નેતા શંકરસિંહ વાઘેલા એવું પણ જણાવતા હોય કે હું આ રેસમાં નથી, એટલે કે સીએમ પદના રેસમાં નથી કોંગ્રેસ તરફથી, એવું કહેવામાં આવે. ત્યારબાદ સ્પષ્ટીકરણ કરવામાં આવે કે પરિણામ સુધી હું હરીફાઈમાં છું, પરિણામ પછી નક્કી નથી. આ પ્રકારની ચર્ચા હોય અને એવામાં એવું પણ કહેવામાં આવ્યું છે કે હવે કે સ્ટ્રેટેજી બનાવવા માટે કોંગ્રેસની પાછળ કામ કરનાર એવી જવાબદારી સોંપવા માટે પ્રશાંત કિશોરને ગુજરાત માટે રાખવામાં આવે તેવી શક્યતાઓ, તેવી અટકળો તેજ બની છે શંકરસિંહ વાઘેલાના કહેવા પ્રમાણે. અને હવે ચર્ચા એ પણ થઈ રહી છે કે શું ચૂંટણી વહેલા આવી શકે કે કેમ, અથવા બીજેપી સજ્જ થઈ ગઈ છે ચૂંટણી વહેલા લાવવા માટે, જેના વિરોધ પક્ષ વિશ્વાસ નથી કરતું, ત્યારે બીજેપીના નેતાઓ પણ જણાવી રહ્યા છે કે ચૂંટણી વહેલા આવે તો અમે તૈયાર છીએ. મારી સાથે ચર્ચામાં જોડાયા છે હરિભાઈ દેસાઈ, કે જેઓ રાજકીય વિશ્લેષક અને વરિષ્ઠ પત્રકાર છે, અને વરિષ્ઠ પત્રકાર તરીકે નિર્ણય કપૂર પણ મારી સાથે ચર્ચામાં જોડાયા છે. આ બંનેનું સ્વાગત છે સ્ટુડિયોમાં. જી નિર્ણયજી, સૌથી પહેલા તો હું આપને પૂછવા માંગીશ કે ગુજરાતમાં હવે દરેક પાર્ટીઓ ફોકસ કરી રહી છે. સૌથી પહેલા હું આપને કોંગ્રેસ માટે પૂછું છું, કોંગ્રેસની રણનીતિ જે હવે જોવા મળશે એમાં કોઈ ફેરફાર જોવા મળશે કે દર ટર્મ વખતે જે જોઈએ છે લાંબા સમયથી ગુજરાતમાં બીજેપી શાસન કરે છે, ઘણીવાર એવું કહેવાયું છે કે કોંગ્રેસને રસ છે કે બીજેપી શાસન કરે, શું કહેશો આપ?
કોંગ્રેસને રસ છે બીજેપી શાસન કરે એ તો મને થોડું હાઇપોથેટિકલ લાગે છે, એટલે એના પર ચર્ચા ના કરીએ તો વધારે સારું છે.
જી જી જી
પણ એ ચર્ચા એટલા માટે થાય છે કેમ કે કોંગ્રેસ જે રીતે લડે છે કદાચ એનાથી વિશ્લેષકોને એવું લાગતું હોય કે કોંગ્રેસનું એટીટ્યુડ જે છે એ પ્રકારનો છે.
હા બિલકુલ, જી જી હમ
પણ આ જે ચૂંટણી છે, આ ચૂંટણીના પર્સપેક્ટિવમાં જો આપણે વાત કરીએ 2017ની ચૂંટણીના, તો કોંગ્રેસ પાસે મુદ્દાઓની અછત નથી.
જી બિલકુલ, ઓકે, જી
મુદ્દાઓ ઘણા બધા છે જેના ઉપર ફોકસ કરી શકે છે કોંગ્રેસ.
જી
પણ મને એવું લાગે છે કે કોંગ્રેસે સૌથી પહેલા પોતાને રીઓર્ગનાઇઝ કરવું પડશે અને જે ગ્રુપિઝમ છે, જે ફેક્શનિઝમ કોંગ્રેસમાં છે એ
ઓકે, હા
કદાચ જે ભૂતકાળની ચૂંટણીઓ છે, 2012ની કે 2007ની, એ વખતે જેટલું ફેક્શનિઝમ હતું કદાચ એના કરતા ડબલ ફેક્શનિઝમ અત્યારે કોંગ્રેસની અંદર છે.
જી બિલકુલ. ઓકે, વધી રહ્યું છે.
હા, અને એ છતાં બી કોંગ્રેસ નું જે પરફોર્મન્સ વર્ષ દોઢ વર્ષ પહેલાની જે
જી. હમ હમ હમ
સ્થાનીય ચૂંટણીમાં રહ્યું એ એટલા માટે હતું કેમ કે જે એન્ટી ઇન્કમ્બન્સી છે એ ચરમસીમા પર હતી એ વખતે, એનો લાભ કોંગ્રેસને મળ્યો.
હા બિલકુલ. ઓકે, બિલકુલ બિલકુલ. ઓકે,
અને મને લાગે છે કે એનાથી કોંગ્રેસ જે છે એ થોડા ઓવર કોન્ફિડન્સમાં આવી ગઈ છે અને એને એવું લાગે છે કે ડિસ્પાઇટ this ફેક્શનિઝમ અમે ચૂંટણી જીતી શકીએ છીએ.
વધારે આત્મવિશ્વાસ. હા, ઓકે ઓકે. પણ એ સ્થાનિક ચૂંટણીમાં નિર્ણય જેવું લાગે છે કે કોંગ્રેસને કોઈ રણનીતિ વગર જીત મળી ગઈ હતી અને એટલે હવે ઓવર કોન્ફિડન્સ છે, એટલે હવે ફરી એકવાર કદાચ વિધાનસભાની ચૂંટણી માટે પણ કોઈ રણનીતિ ન બનાવે અને વિશ્વાસમાં બેસી રહે કે અમે જીતી જઈશું.
બિલકુલ કોંગ્રેસ ઓવર કોન્ફિડન્સમાં છે જ, એમાં કોઈ બેમત નથી. કોંગ્રેસને કદાચ એવું લાગી રહ્યું છે.
હા
ઇનફેક્ટ મને ઘણા કોંગ્રેસના મિત્રો જ્યારે મળે છે, કોંગ્રેસના નેતાઓના જોડે જ્યારે વાત થઈ આ ચૂંટણીના પરિણામો આવ્યા પછી પણ, ત્યારે એમનો એક બહુ જ જે આપણે કહીએ ને ઓવર સિમ્પ્લિફિકેશન આખું ચૂંટણીનું જે એ લોકોએ કર્યું કે જ્યાં બી પરિણામ આવ્યા છે પાંચે રાજ્યોમાં, ત્યાં જે ઇન્કમ્બેન્ટ ગવર્મેન્ટ હતી એની અગેન્સ્ટમાં પરિણામો આવ્યા છે.
જી, હા બિલકુલ. ચૂંટણી માટે. હા. હમ હા જી, હા જી, બિલકુલ બિલકુલ.
એટલે એનો અર્થ એ લોકોએ સિમ્પ્લિફાઈ કરીને કાઢી લીધું કે ગુજરાતમાં બીજેપીની જે ઇન્કમ્બેન્ટ ગવર્મેન્ટ છે એની અગેન્સ્ટમાં એન્ટી ઇન્કમ્બન્સી જબરદસ્ત છે, એટલે કોંગ્રેસને જીત મળવાની.
અચ્છા, એવું એક તારણ કાઢી લીધું. તો ગુજરાતમાં બી એવું થશે, સત્તા પરિવર્તન. અરે અરે ભાઈ, સવાલ એ થાય છે, નિર્ણય કપૂરે એક વાત કરી કે કોંગ્રેસ માટે ગુજરાતમાં મુદ્દાનો કોઈ ખોટ નથી હવે, પણ એ મુદ્દામાં વિરોધ પણ જોવા નથી મળતો.
નહીં, એટલે એમણે બહુ સરસ વાત કરી રહ્યા હતા કે એની અંદર ગ્રુપિઝમ ને બધું, એટલે એમાં છે ને થોડુંક સંભાળવાની જરૂર છે.
હા. હમ જી.
નિર્ણયજી બહુ ઠાવકાઈથી વાત કરી રહ્યા છે કે કોંગ્રેસને કોંગ્રેસના જીન્સ કઈ રીતે બદલી નાખવા જોઈએ એની વાત કરી રહ્યા છે.
હા હા હા, બરાબર છે. જી.
મુશ્કેલી એ છે કે કોંગ્રેસ વિધાનસભાની ચૂંટણી માટે ખરેખર તૈયાર છે આવો પ્રશ્ન છે ને સ્વાભાવિક રીતે પ્રજાને પણ ઉઠે એવો છે, કારણ કે એની પાસે ઢગલાબંધ પ્રશ્નો
ઓકે.
કેડર નથી.
છે, ઢગલાબંધ પ્રશ્નો છે.
હમ હમ નહીં, પણ પ્રશ્નો છે.
કેડર્સ ક્યાં છે, કેડર્સ ક્યાં છે? અને બીજું,
ઓકે, કેડર્સ નથી એ પક્ષની અંદરની વાત થઈ, પણ એક ઇમ્પ્રેશન ઊભી થાય ને, નિર્ણય કપૂરને હું આ બંને કદાચ વાતથી સહમત હશો કે કોઈ પણ પાર્ટી જબરદસ્ત વિરોધ કરે તો લાગે કે વિરોધ પક્ષમાં છે, આ તો વજૂદ જ વિરોધ પક્ષનું ના હોય એવી ઇમ્પ્રેશન ઊભી થાય છે.
હા, એબ્સોલ્યુટલી. અને એમનો વિરોધ જે છે એ અંદર અંદર વિરોધ એકમેકનો કરે છે, એટલે બિચારા બાપુ એ જેને કહેવું પડ્યું, આમ બહુ ખુન્નસ સાથે કહેવું પડ્યું કે હું ભાઈ નથી સ્પર્ધામાં, ચાલો અત્યાર સુધી જેને મેં ડીમડીમ વગાડ્યા કર્યું, પણ હવે હું સ્પર્ધામાં નથી.
ઓકે. જી. હા જી. હા બિલકુલ. હા હા હા.
મુશ્કેલી એ છે. અને બીજું કે કોંગ્રેસની અંદર કાર્યકર્તાઓ આ પક્ષ કે આ વ્યક્તિ કે પેલી વ્યક્તિને લોયલ્ટી ધરાવતા હોય એવું છે.
ઓકે. જી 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 જી.
ભારતીય જનતા પાર્ટીમાં આના કરતા વધારે ગ્રુપિઝમ છે, પણ ભારતીય જનતા પાર્ટીની અંદર એને કઈ રીતે કામે લગાડવા, મને લાગે છે, હું ઘણી વખતે કહેતો રહ્યો છું કે નરેન્દ્ર મોદીએ બાળા સાહેબ ઠાકરેની પાસેથી એક વાત શીખી છે કે કાર્યકર્તાઓને ક્યારે જંપીને બેસવા ન દેવા, નહીં તો એ તમારી સામે ધરશે.
ઓકે, બરાબર છે. જી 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 જી, એમને વ્યસ્ત રાખો, એમને વ્યસ્ત રાખો.
હા, એમને કાયમ વ્યસ્ત રાખો.
જેમ અત્યારે નજીકમાં કહી દીધું છે કે 2019 માટે અત્યારે તૈયારી શરૂ કરી દો.
હા, એબ્સોલ્યુટલી એબ્સોલ્યુટલી.
હમ હમ
2019 નહીં, એ તો એના પછીની તૈયારી કરાવવાની વાત કરશે કદાચ.
અચ્છા, ઓકે ઓકે ઓકે, હા હા
અને
હા,
જી.
ગુજરાતમાં ચૂંટણી ક્યારે આવે છે that is still a suspense, પણ બીજેપીના કાર્યકર્તાઓ છેલ્લા 6 મહિનાથી કામે લાગી ગયા છે.
હમ હા, બિલકુલ.
યસ યસ.
હા, ચોક્કસ, બિલકુલ લાગી ગયા છે.
આ જે અત્યારે તમે જોયું હશે, ગયા અઠવાડિયે વિજય ઉત્સવ મનાવવામાં આવ્યું 8500 ઉપરાંત શક્તિ કેન્દ્રો પર.
હમ જી જી જી, બિલકુલ. હા, જી જી જી, ઓકે, એ
એ એક્સરસાઇઝ શું હતી? કેડરને મોબિલાઇઝ કરવાનું એક જે એ લોકોનું કોન્સ્ટન્ટ એફર્ટ છે એ ચાલતું જ રહે છે.
હમ હમ બિલકુલ. ઓકે, પણ હરિભાઈ, સવાલ એ થાય છે કે કોંગ્રેસમાં આપ કહો છો કેડર બેઝ પાર્ટી નથી દેખાતી, પણ એ હવે શું કરવા એ કેડર પર ધ્યાન આપે? કારણ કે હવે કદાચ
નહીં, એટલે મુશ્કેલી એ છે કે કોંગ્રેસે શું કરવું છે એ નક્કી કરવું જોઈએ.
ઓકે,
બીજી વાત, નિર્ણયજી ભલે ન માનતા હોય, પણ હું હંમેશા એમ માનું છું કે Congress in Gujarat is playing a B team role.
જી, hmm અચ્છા,
એટલા માટે કે કોંગ્રેસને ખરેખર કંઈ કરવું હોય એવું લાગતું જ નથી. એનું કોઈ હોમવર્ક તમને જોવા નથી મળતું.
હમ
વિધાનસભાની અંદર જે પ્રશ્નો, લોકોના પ્રશ્નો ઉઠાવવાનો તમને તક મળે છે, માત્ર વિધાનસભામાં જ નહીં, તમે સામાન્ય <clears throat> તમે લોકોની વચ્ચે પણ જઈ શકો એમ છો.
હમ હા, નહીં પણ એના માટે હરિભાઈ એના નહીં પણ એના માટે એવું કહી શકીએ કે આંતરિક વિખવાદ કોંગ્રેસનો દર વખતે નડે છે ને એમાંથી એ લોકો બહાર નથી આવતા.
કોંગ્રેસનું
કોંગ્રેસ પોતે તૈયારી કરવાની, એટલે સત્તાનો જે આટલો બધો જે આફરો ચડી ગયેલો, એટલે એને સબળ વિપક્ષ તરીકેની ભૂમિકા ભજવવાનું એને હજુ ફાવતું નથી.
જી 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 જી,
ભારતીય જનતા પાર્ટી, હા, ભારતીય જનતા પાર્ટીની મુશ્કેલી એ છે કે એની અંદર તો હજી પણ જેને વિપક્ષનું પેલું જોશ છે.
આટલો જૂનો પક્ષ છે છતાં નથી ફાવતું. જી હા, પણ નિર્ણય કપૂર, તો એવું થાય ને, એક ઇમ્પ્રેશન એવી ઊભી થાય કે કોંગ્રેસને ચૂંટણી જીતવામાં કોઈ રસ નથી, ચૂંટણી લડવામાં કોઈ રસ નથી, પ્રજા જ્યારે બીજેપીથી હારી થાકી જશે એટલે કોંગ્રેસ જ ને પકડશે ને ગુજરાતમાં. આ એક ઇમ્પ્રેશન એવી ઊભી થાય છે.
જો મને એવું લાગે છે કે કોંગ્રેસ, તમે પ્રી જે ચૂંટણી હતી, જે હમણાં 5 રાજ્યોની ચૂંટણી સંપન્ન થઈ, એ પહેલાની સિચ્યુએશનનું જો તમે આકલન કરો તો કોંગ્રેસ એ જ પરિસ્થિતિમાં હતી.
હા, જી જી, હા, બિલકુલ, જી જી, હમ
કોંગ્રેસ એ જ ઇનફેક્ટ એક માઇન્ડસેટ હતો કોંગ્રેસનો કે આપણે કંઈ પણ નહીં કરીએ, કોંગ્રેસ કંઈ પણ ના કરે, અને કદાચ એ કોંગ્રેસ માટે સારું હતું, કેમ કે કોંગ્રેસ કંઈ કરશે ને તો એ વધારે ભાજપને મુદ્દાઓ આપી દેશે.
જી, ઓકે, બરાબર છે, ઓકે. એટલે સ્ટ્રેટેજી ન બનાવે તો વધારે સારું છે, સ્ટ્રેટેજી ન બનાવે તો સારું છે,
સો કોંગ્રેસ માટે to play it safe is more convenient policy than to do something or to say something, right?
ચૂપ રહો. okay, નહીં પણ એનો ફાયદો બીજેપીને વધારે મળી જશે કાં તો બીજેપી ઉઠાવી જાય છે.
ના, નહીં, મને એવું લાગે છે કે યુપીમાં જે પ્રકારના પરિણામો આવ્યા છે કે પાંચ રાજ્યોમાં જે પ્રકારના પરિણામો આવ્યા છે, એ પહેલાના સિનેરિયો જો તમે જુઓ તો કોંગ્રેસ માટે આ બહુ જ કન્વિનિયન્ટ પરિસ્થિતિ હતી, કેમ કે બીજેપી પોતે એન્ટી ઇન્કમ્બન્સીથી ચિંતિત હતી, પણ હવે બીજેપીને એક જેને કહેવાય ને એક મોદીની પ્રેઝન્સે એક કેટલિસ્ટનું કામ કર્યું છે આ જે વિક્ટરી થઈ છે એમાં.
જી જી હા, ઓકે, બરાબર છે, બરાબર છે. જી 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 જી
અને કોંગ્રેસને, ભાજપને ઇનફેક્ટ એક જે કહેવાય ને રિસ્પાઇટ મળી ગયું છે એમાં કે મોદી છે ત્યાર સુધી આ બધા જે મુદ્દાઓ છે એને અમે સબસાઇડ કરી શકીશું.
હમ જી હમ ઓકે, હા હા હા,
એટલે કોંગ્રેસને હવે કંઈક પ્રયાસો કરવા પડશે.
બરાબર છે.
પહેલા કદાચ એવું બની ગયું હોત, મને એવું લાગે છે કે એવું બની શકત કે કોંગ્રેસ બાય ડિફોલ્ટ પણ જીતી જાત, જે રીતની પરિસ્થિતિ ઊભી થઈ હતી.
જી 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 બરાબર છે. નહીં, પણ અત્યારે ગુજરાત કોંગ્રેસની પરિસ્થિતિ, નિર્ણય કપૂર, આપને શું લાગે છે કે પરિસ્થિતિ તમે જે કીધું એવી જ છે કે પ્રયત્નો ન કરે એવી જ પોઝિશનમાં છે, કદાચ એ રાહ જોઈને બેઠી છે કે અમે ગમે ત્યારે સત્તા પલટો થઈ જશે અને અમે જીતી જઈશું?
મને એવું લાગે છે, that is purely my personal opinion, મને એવું લાગે છે કે કોંગ્રેસે એફર્ટ કરવા પડશે, કેમ કે હવે પરિસ્થિતિ બદલાઈ છે.
G G G જી ઓકે, હા હા,
There is an anti incumbency, you can not refuse that.
okay. નહીં, એ ગેરસમજ થશે કદાચ, ઉત્તર પ્રદેશના પરિણામ પછી ગેરસમજ થાય.
નહીં, એન્ટી ઇન્કમ્બન્સી ગુજરાતમાં નથી એવું માનવાનું કોઈ કારણ નથી.
ઓકે, જી જી જી
એન્ટી ઇન્કમ્બન્સી છે, પણ એ એન્ટી ઇન્કમ્બન્સીને કઈ રીતે કેપિટલાઇઝ કરે છે કોંગ્રેસ એ એના ઉપર ડિપેન્ડ કરે છે, એની કોઠાસૂઝ ઉપર ડિપેન્ડ કરે છે.
હા, બરાબર છે. ઓકે, જી જી
મને એક નાનકડું એનાલિસિસ તમારી સામે મૂકવા માંગુ છું કે જે લોકલ ઇલેક્શન્સ થયા, લોકલ બોડીઝના ઇલેક્શન્સ થયા 2015માં, એ ઇલેક્શનને તમે જો એક્સ્ટ્રાપોલેટ કરો તો કોંગ્રેસની લગભગ 104 સીટ ઉપર સરસાઈ હતી
જી ચોક્કસ. જી જી હા, બિલકુલ. જી હા, હમ જી હા જી યસ, હા, બિલકુલ બિલકુલ.
લોકલ બોડીઝના ઇલેક્શનના રિઝલ્ટ પ્રમાણે જો તમે એને એક્સ્ટ્રાપોલેટ કરો. If Congress has to perform fairly, તો મને એવું લાગે છે કે એમને બીજું કંઈ ના કરવું જોઈએ.
હમ હમ હમ
એ 104 સીટના જે રિલેટેડ કાર્યકર્તાઓ છે કે એની જોડે સંકળાયેલા કોંગ્રેસના જે નેતાઓ છે એમને મોબિલાઇઝ કરીને એટલીસ્ટ એમને એટલું કહેવું જોઈએ કે તમે જેટલું 2015માં કર્યું હતું એટલીસ્ટ એ લેવલનો પ્રયત્ન કરો.
હમ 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 બરાબર છે. ઓકે, હા હા હા. તો આવું કદાચ નિર્ણય કપૂર વ્યક્તિગત રીતે કહે છે, પણ પ્રશાંત કિશોર કહે છે કે કેમ?
તો at least
કારણ કે અત્યારે પ્રશાંત કિશોર ચર્ચામાં છે.
now I don't want to comment about Prashant Kishor at this stage because હું તમને કહી દઉં કે પ્રશાંત કિશોર ની પોતાની જે ભૂમિકા છે આફ્ટર યુપી ઇલેક્શન, સી, તમે પાસ્ટમાં કેટલી ચૂંટણીઓ જીતાડી એ મહત્વનું નથી, તમે દેશના સૌથી મોટા રાજ્યની ચૂંટણી હારી ગયા છો.
ઓકે, જી જી હા, બિલકુલ, એ મહત્વનું નથી. ઓકે ઓકે, હા, બિલકુલ, આ એક બહુ સ્પષ્ટીકરણ થાય છે.
સો એ
પણ તેમ છતાં હરિભાઈ, અહીંયા જે શંકરસિંહ વાઘેલાએ જે અટકળો મૂકી દીધી છે વહેતી મીડિયામાં, અને એ ચર્ચા પણ અથવા કદાચ એના વમળો પણ ફેલાઈ જાય હવે કે પ્રશાંત કિશોર ગુજરાતની ભૂમિકા સંભાળી શકે છે, જવાબદારી સ્ટ્રેટેજી બનાવવા માટે, શું કહેશો?
નહીં, એટલે મારી દ્રષ્ટિએ તો શંકરસિંહ વાઘેલાની બેઇજ્જતી કરનારું આ સ્ટેટમેન્ટ છે, શંકરસિંહનું પોતાનું.
ઓહો, જી
બિલકુલ.
કારણ કે તમે કાપુરુષ છો અને તમારામાં પૌરુષત્વનો સંચાર કરવા માટે પીકેની જરૂર છે.
હમ હમ
તમે પોતે લડી શકવાની સ્થિતિમાં નથી.
ઓકે.
એટલે ખરેખર તો શંકરસિંહ વાઘેલા જેવો આવો મોટો નેતા, આવો પરિપક્વ નેતા આ પ્રકારનું નિવેદન કરે એ તો મને લાગે છે કે એની વિવશતા બતાવે છે.
જી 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 હા,
બિલકુલ.
નહીં, વ્યવસ્થા કરતા તો ડિપેન્ડન્ટ થઈ ગયા ને, એ લોકોને તૈયારી નથી કરવી, પીકે કહેશે એટલે.
નહીં, ડિપેન્ડ એટલે પીકે કોણ છે, પીકે કોણ છે ભાઈ?
હા. હમ
કે જે તમારો જો લોકોની સાથે, જો પીકે તો બહારનો માણસ છે, તમારો પોતાનો તમારા પ્રદેશની અંદર લોકો સાથેનો રાપો જો નહીં હોય તો, અને બીજું કે તમને જેને ગ્રાઉન્ડ રિયાલિટીઝ તમને ખબર છે, પીકે છે ને એ થોડા સર્વે કરી જશે, પણ એ સર્વેથી શું થવાનું છે?
જી બિલકુલ. જી હા, બરાબર છે. જી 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 ઓકે.
અલ્ટિમેટલી તો તમારે એ નક્કી કરવાનું છે.
મને એવું લાગે છે હરિભાઈ, this statement of Shankarsinh Vaghela is more to do with some kind of psychological war.
હા હા, બિલકુલ, સાયકોલોજીકલી.
એ કદાચ બીજેપીને મિસગાઈડ કરવા માટે બી આ સ્ટેટમેન્ટ
નહીં, પણ બીજેપી
પણ
આપી શકાય એવું.
મિસગાઈડ થાય જ નહીં ને.
બીજેપી મિસગાઈડ નહીં થાય એનું કારણ કહું છું કે બીજેપી વાળા તો તૈયાર છે.
હા હા.
બીજું હજી પણ હું તમને કહું છું કે કોંગ્રેસના અધિવેશનોની અંદર, કોંગ્રેસની બેઠકોમાં મંચ ઉપર બેસનારા જે નેતાઓ છે એ નેતાઓમાંથી નરેન્દ્ર મોદી કાલે કોને ભારતીય જનતા પાર્ટીનો ભગવો પહેરાવી લેશે એ લોકોને પણ શંકા છે.
હમ જી હા જી ઓકે.
બિલકુલ.
નહીં, પહેરાવી લેશે કરતા કદાચ એવું થાય ને કે આવા સ્ટેટ, હા બિલકુલ, આવા સ્ટેટમેન્ટ કદાચ એક મેસેજ આપે છે નિર્ણય કપૂર કે ચૂંટણી સમયે કદાચ.
પહેરવા માટે થનગની રહ્યા છે. નહીં નહીં નહીં, એ આમાં મને ઘણી બધી અંદરની વાત ખબર છે જે હું જ્યાં સુધી મટીરિયલાઇઝ ન થાય ત્યાં સુધી નહીં કહી શકું, પણ શંકરસિંહ વાઘેલાની નિકટના વર્તુળોની અંદર પણ ખૂબ આ ચાલી રહ્યું છે.
હા બિલકુલ બિલકુલ. જી ચોક્કસ. ઓકે, એટલે એનો મતલબ કે કોંગ્રેસના નહીં, ગુજરાતના કોંગ્રેસના વરિષ્ઠ નેતા કદાચ ભગવો ધારણ કરી લે તો વાંધો નહીં,
એટલે શંકરસિંહ વાઘેલાનો પ્રશ્ન છે. આમાંથી ઘણા બધા કરી લેશે, શક્યતા છે,
શક્યતા એવી છે.
સી,
હમ
શક્યતા છે. શંકરસિંહ વાઘેલા હવે આઉટડેટેડ માણસ છે ભાજપની દ્રષ્ટિએ,
તો નિર્ણય કપૂર, નહીં
પોલિટિક્સ જે છે ને,
પણ મહેન્દ્રસિંહ હજુ છે.
નહીં નિર્ણય, પણ આવું જો વિચારે નિર્ણય કપૂર એક સિનેરિયો કદાચ આવું મૂકે તો આપે હમણાં કીધું હતું કે એક ચહેરો તો હોવો જોઈએ ને. બીજેપી પાસે મોદી છે, અખિલેશ યાદવ ઉત્તર પ્રદેશમાં હતા, ત્યાં રાહુલ ગાંધીને ચહેરો રજૂ કરવામાં આવ્યો હતો, પણ તેમ છતાં બી ગુજરાત કોંગ્રેસમાં જોવા જઈએ તો ચહેરો કોઈ છે નહીં, એની અસમંજસ થાય છે. મને તો લાગે છે ક્યાંક ગુજરાત કોંગ્રેસના જે નેતાઓ છે એમાં સોશિયલ વોર ચાલી રહી છે કે આ જગ્યાએ બ્રાન્ડિંગ કરવા માટે કે ભાઈ મુખ્યમંત્રી પદના દાવેદાર આ હશે તો બીજી બાજુ શંકરસિંહ વાઘેલા હશે, આવું એક ગ્રુપિઝમ ચાલે છે. તો હવે એવું જો કદાચ થાય ભગવો ધારણ કરવાની વાત.
આ એક સૌથી મોટું કારણ આ જ છે કે જે ટીના ફેક્ટર છે એ કામ કરી જાય છે બીજેપીના ફેવરમાં દર વખતે.
જી હા બિલકુલ. જી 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 જી
because પહેલા જ્યારે મોદી અહીંયા હતા ત્યારે એક ચર્ચા એવી હતી that there is no alternative to Modi.
હમ બિલકુલ.
અત્યારે be in fact જે પ્રકારનું વાતાવરણ છે, there is so much of unrest in masses pertaining to this government, but તમે જ્યારે એમની જોડે અલ્ટરનેટિવની વાત કરો ત્યારે એમનું એક સિમ્પલ ક્વેશ્ચન એ હોય છે કે સારું, ચલો, આ સરકાર ખરાબ છે, તો can Congress give a better rule?
hmm જી okay hmm જી જી હા ઓકે બિલકુલ બિલકુલ.
એ સૌથી મોટો પ્રશ્ન છે અને કોંગ્રેસની જે સૌથી મોટી વિફલતા છે, મને લાગે છે આ ફ્રન્ટ ઉપર છે, because 20 વર્ષ, 20-22 વર્ષ થઈ ગયા, 1995થી બીજેપીની સરકાર છે.
જી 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 જી
વચ્ચે એકાદ વર્ષ જો શંકરસિંહ વાઘેલાનું તમે ડિડક્ટ કરી દો એમાંથી, તો 20-22 વર્ષથી સરકાર છે બીજેપીની અને કોંગ્રેસ 20-22 વર્ષમાં એક અલ્ટરનેટિવ તરીકે પોતાની જાતને એસ્ટેબ્લિશ નથી કરી શકી.
હા બિલકુલ હા હા. હરિભાઈ, આની પાછળ એક મુખ્ય કારણ હું આપના તરફથી જાણવા માંગુ છું, એટલા માટે કે કોંગ્રેસ માટે એવું કહેવાય છે કે એટલા માટે નથી આવતી કે એની અંદર આંતરિક વિખવાદ છે, કોઈ ચહેરો નથી, કોઈ સ્ટ્રેટેજી નથી, કેડર નથી. આ બધા કારણ સિવાય પણ બીજું કોઈ કારણ આપણે સામે આવી રહ્યું છે? દર વખતે કોંગ્રેસ નથી આવતી.
નહીં, એટલે આમાં મુશ્કેલી એ છે, કોંગ્રેસ પોતે વિપક્ષની ભૂમિકા પ્રભાવીપણે ભજવવામાં નિષ્ફળ રહી છે. અને બીજું કે એનો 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 ગઢ છે ને એ ક્યારે બાકોરા પડી જાય છે એની અંદર એ ખબર નથી એને પડતી.
એના માટે તો સત્તા પક્ષ બી જવાબદાર હોય ને. નહીં, કોંગ્રેસમાં ખામી હરિભાઈ હોઈ શકે, પણ આપે કીધું કે વિરોધ પક્ષ તરીકે મજબૂત જોવા નથી મળતું, તો એના માટે જવાબદાર સત્તા પક્ષ પણ હોઈ શકે ને?
કેમ, કઈ રીતે?
સત્તા પક્ષ સાથેનું એનું સંવનન બહુ જોરદાર છે એવું હું તો માનું છું. આપ કદાચ માનો કે ન માનો,
અચ્છા, નિર્ણય કપૂર, એટલા માટે કે
નહીં, એ
પણ હા,
આક્ષેપ એટલા માટે કહેવાય કે આક્ષેપ થાય છે કે વિરોધ પક્ષને નબળો બનાવવામાં આવી રહ્યો છે અને બોલવા દેવામાં ના આવતો હોય, વિરોધ કરવા દેવામાં ના
પણ એવો
દેખીએ દેખીએ દેખીએ, લિસન,
આવતો હોય.
વિધાનસભામાં જ બોલવું એવું જરૂરી નથી ને, લોકોની વચ્ચે જઈને બોલો ને, લોકોના કામો કરો ને, લોકોની સાથે
અચ્છા, તો પછી આટલા બધા મુદ્દા નહીં, નિર્ણય
હું તમને એટલા બધા
રાપો એસ્ટાબ્લિશ કરો ને.
તો નિર્ણય કપૂર, આટલા બધા મુદ્દા કામના શું?
એટલા બધા મુદ્દા છે, પણ કોંગ્રેસ નથી કરી શકતી એ મુદ્દાઓને ઉજાગર સારી રીતે, એનું કારણ તમે સત્તા પક્ષ ઉપર થોપી દો કે ભાઈ, એના લીધે આવું થઈ રહ્યું છે, એ મેનેજ કરી રહ્યો છે વિરોધ પક્ષને.
જી ઓકે હા બિલકુલ બિલકુલ. હા,
એ જે કહેવાય ને શેડો બોક્સિંગ, તો દરેક જગ્યા ચાલે છે, બરાબર?
નહીં, શેડો બોક્સિંગ કરતા એવું થાય ને કે આ તો નાના બાળક જેવું થયું કે અમને દબાવવામાં આવે છે.
પણ let me નહીં નહીં નહીં, એવું નથી.
હા,
કોંગ્રેસની એ નિષ્ફળતાઓ છે જે છુપાઈ રહી છે.
ઓકે, એક કારણ છે આ.
એક સિમ્પલ વસ્તુ હું તમને કહી દઉં કે કદાચ નલિયા કાંડ જો કોંગ્રેસના શાસન વખત થયું હોત, કોંગ્રેસના શાસન દરમિયાન જો કદાચ નલિયા ગેંગરેપ કાંડ, તો બીજેપીએ કદાચ ગુજરાતની શેરીઓ સુધી આ આંદોલનને પહોંચાડી દીધું હોત, because they don't have workforce.
જી તો બીજેપી પણ એવું કોંગ્રેસ કેમ ના કરી શકે?
એમનો પ્રોબ્લેમ એ છે કે એમના કેડરને મોબિલાઇઝ કરી જ નથી શકતા.
અચ્છા, હમ
આજે તમે એક સિમ્પલ દાખલો હું આપું, અમદાવાદમાં એક બંધનો કોલ આપે કોંગ્રેસ, તો એમના 500 માણસો, 500 કદાચ હું બહુ એક્ઝેજરેટ કરીને કહું છું, 50 માણસો લઈને એ લોકો બહાર નથી નીકળી શકતા.
જી જી બિલકુલ, ભેગા બી નહીં થાય.
હવે પરિસ્થિતિ,
આવું તો કઈ રીતે હરિભાઈ, લાગે છે આ વસ્તુ શક્યતા ખરી?
નહીં, અને બીજું જે મહત્વનું તમે જે
નહીં હરિભાઈ, કોંગ્રેસ સાથે બી ઘણા કાર્યકર્તાઓ જોડાયેલા છે, સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં એમને જે જીત મળી છે એને લીધે બી એક જમાવડો તો થાય જ છે ગુજરાતમાં.
નહીં, Congress એ છે ને એ આખો એક ઉભરો હતો.
that is
ઓકે.
જેમ કે ધારો કે પાટીદાર આંદોલન, દલિત આંદોલન, ઠાકોર આંદોલન, આ બધાની વચ્ચે છે ને લોકોનો જે આક્રોશ હતો, એક વિકલ્પ ધારો કે ચાલો ખરાબ તો ખરાબ, પણ આ છે અને પેલા લોકોને જરા પાઠ ભણાવવો છે એટલા માટે દર વખતે પાઠ નહીં ભણાવી શકે.
જી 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 હમ ઓકે, બરાબર છે. ઓકે. હમ
અને બીજું, તમે સત્તા પક્ષને બ્લેમ કરી જ ન શકો. સત્તા પક્ષ તો સત્તામાં ચીટકી રહેવા માટે જે કંઈ હોય એ કરશે.
જી. હરિભાઈ, પણ એક શક્યતા હું આપને પૂછું છું, નિર્ણય કપૂર આપને બી પૂછીશ, આપના ગુજરાત કોંગ્રેસની આપણે ખાલી વાત કરીએ તો એવું માની શકીએ ખરી આપણે કે આ ગુજરાત કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓ પણ હવે એન્ડ ટાઈમે ખરેખર બીજેપીમાં જોડાઈ જાય અને કોંગ્રેસ હાવ જે ગુજરાતમાં કદાચ સ્થાનિકમાં પણ ઊભી થઈ હતી એ પણ બેસી જાય?
you cannot ignore this possibility.
Okay.
એ અત્યારે જે રીતનું ચિત્ર ઉપસી રહ્યું છે અને લાસ્ટ 2 વીક્સમાં જે પ્રકારના ડેવલપમેન્ટ થયા છે બિહાઇન્ડ the scene, એના પરથી એવું લાગે છે કે એક માસ એક્સોડસ પણ થઈ શકે કોંગ્રેસમાં.
હા હા જી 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 નહીં તો એની પાછળ શું હોઈ શકે? આપને શું લાગે, ગુજરાતના જ કોંગ્રેસના નેતાઓ કોંગ્રેસને તોડી રહ્યા છે કે પછી બીજેપીની ઓફર કદાચ મળતી હોય અને એટલે સ્વીકારવા માટે વિચારી રહ્યા છે?
See, it's a matter of opportunity.
Okay.
અત્યારે એમને એવું લાગે છે કે, અને તમે જુઓ બીજા સ્ટેટમાં શું થયું છે, whether it is UP, whether it is Uttarakhand, ઘણા બધા ઇમ્પોર્ટેડ જે નેતાઓ છે.
હમ જી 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 okay. પણ આ પરિસ્થિતિ જોતા હરિભાઈ, શક્યતા કેટલી લાગે છે કે ઇલેક્શન જલ્દી આવી શકે ગુજરાતમાં? એવી શક્યતા કેટલી જ આપણે માની શકીએ?
ઇલેક્શન જલ્દી આવે કે ના આવે, એટલે મને બહુ
નહીં, એની પણ જે અટકણો છે એ ખરેખર આપણે વાસ્તવિકતા માનવી કે હા કદાચ જલ્દી આવી પણ શકે, એ પરિસ્થિતિ જોતા કદાચ?
નહીં, એટલે મને ખ્યાલ નથી, સુરેશ મહેતા કંઈક 6 મહિનાનો સમય આપે છે, પણ હું માનું છું કે 3 મહિનાની અંદર એ કરી શકાય એમ છે.
અચ્છા. હમ હમ હમ
પણ ધારો કે કરે કે ન કરે,
જી.
પરિસ્થિતિમાં મને કોઈ ફરક નથી દેખાતો.
નહીં, એટલા માટે નિર્ણય કપૂર, એક સવાલ એટલે થાય કે એન્ટી ઇન્કમ્બન્સીની વાત કરીને જો કદાચ વહેલું ઇલેક્શન આવે છે તો પછી નુકસાન કોને?
દેખીએ, હું તમને એક સિચ્યુએશન તમારી સામે મૂકવા માંગુ છું.
જી જી જી
અત્યારે ઇનફેક્ટ જે સોર્સેસ, અમે ઇનફેક્ટ જર્નલિઝમમાં કોટ અનકોટ સોર્સેસને આપણે કોટ કરતા હોઈએ છીએ, તો સોર્સેસને જો માનવામાં આવે તો અત્યારે બીજેપી પાસે બંને ઓપ્શન ખુલ્લા છે.
હા બિલકુલ. હા જી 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 યસ, ચોક્કસ. હમ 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 બિલકુલ.
તૈયારી ચાલી રહી છે એક બાજુ.
જી. હમ
ઇનફેક્ટ મારી પાસે એવી કન્ફર્મ સૂચનાઓ છે કે જિલ્લા લેવલ પર જે કલેક્ટરેટ દ્વારા જે ગેરઅપ કરવાનું હોય છે ઇલેક્શન દરમિયાન, એ પ્રોસેસ ચાલી રહ્યું છે.
ઓકે. જી જી જી
That means there is a possibility કે વહેલી ચૂંટણી આવી શકે, પણ હજી સુધી કોઈ સિગ્નલ નથી મળ્યું.
કે વહેલી ચૂંટણી આવી શકે છે. ઓકે. હમ બરાબર છે.
બીજું કે વહેલી ચૂંટણી ના આવવાના બી અનેક કારણો છે.
જી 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 હા જી બિલકુલ.
because હું તમને એક વસ્તુ કહું કે તમે એન્ટી ઇન્કમ્બન્સીની વાત કરી. એન્ટી ઇન્કમ્બન્સી અત્યારે જે લેવલ પર છે, મને નથી લાગતું કે વિજય રૂપાણી જે રીતે કામ કરી રહ્યા છે એનાથી એન્ટી ઇન્કમ્બન્સી આવનાર 6 મહિનામાં વધી જશે કે ઓછી થઈ જશે.
જી. હમ ઓકે, બરાબર છે. ઓકે.
એટલે I don't see any change in the situation.
પણ એનું નુકસાન બીજેપીને થઈ શકે છે.
Status quo એ જ રહેવાનું છે. એનું નુકસાન બીજેપીને કદાચ ના બી થાય, કેમ કે બીજેપીની જે પ્લાનિંગ છે એમાં પૂરો ફોકસ જે છે એ વાત ઉપર રાખવામાં આવી રહ્યું છે કે આખો જે ચુનાવ છે, આખી જે ચૂંટણી છે એ મોદી સેન્ટ્રિક કરી દેવી.
જી જી હા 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 જી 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 ઓકે. હા
એટલે મોદી સેન્ટ્રિક તમે ચૂંટણી કરી દો તો મોદી વર્સેસ ઓલ થઈ જાય અહીંયા.
હા, ફરી પાછું એટલે કોંગ્રેસ ક્યાંય દેખાય જ નહીં પછી તો.
અને that is what BJP is planning to do.
ઓકે, તો સીધી વોશ આઉટ થઈ જાય છે. Okay, અને એ વોશ આઉટ થવા માટે બીજેપી બી જવાબદાર હોય અને કોંગ્રેસના નેતાઓ પણ જવાબદાર હોય.
કદાચ એક વસ્તુ હું બીજી તમને કહેવા માંગુ છું, કદાચ વહેલી ચૂંટણી આવવાનું મને જે સૌથી સ્ટ્રોંગ રીઝન લાગે છે એ હોઈ શકે કે કદાચ બીજેપી અગર જો કોઈ એક્સપેરિમેન્ટ્સ કરવા માંગતી હોય, અત્યારે બહુ જ કન્ડ્યુસિવ પરિસ્થિતિ છે એ પાર્ટી માટે, એ કોઈ પણ જાતના એક્સપેરિમેન્ટ કરી શકે છે ગુજરાતમાં.
જી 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 બિલકુલ. જી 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 જી
ગુજરાત એઝ સચ એમના માટે એક પોલિટિકલ લેબોરેટરી છે.
ઓકે, એટલે કોઈ ફિયર નથી કે અમે આ વખતે ગુજરાતમાં કેટલું પરિણામ લાવીશું.
કેમ કે હું તમને કહું, નો રિપીટની વાત ચાલે છે ઘણા વર્ષોથી, ઘણી ચૂંટણીઓમાં.
હા, ઓકે. જી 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 જી
This is the most conducive time for BJP to carry out this kind of experiment, no repeat નું.
hmm okay, બિલકુલ.
કેમ કે અત્યારે જે યુફોરિયા છે ગુજરાતમાં યુપી પછી એ જબરદસ્ત છે.
જી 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 હમ
મોદીના આગમન પછી વિરોધીઓના ખેમાઓમાં શું પરિસ્થિતિ થશે એનો તમે અંદાજ લગાવી શકો છો.
હમ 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 જી જી હા, બિલકુલ.
જે રીતની વાતાવરણ અત્યારે પ્રસરે છે ઇનફેક્ટ આખા દેશમાં, ઠીક છે.
જી
હવે પ્રચાર પણ એ લાઈન પર જ થવાનું છે.
હા, ચોક્કસ.
યુપીનો મૂડ, આખા દેશનું મૂડ, એ લોકોએ લાઈન પકડી લીધી છે.
જી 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 ઓકે. હા, જી જી
ઠીક છે. તો આવી પરિસ્થિતિમાં કદાચ જો બીજેપી નો રિપીટનું ફોર્મ્યુલા એપ્લાય કરવા માંગતી હોય કે કંઈક હાર્શ ડિસિઝન્સ લેવા માંગતી હોય તો કદાચ કરે.
બરાબર છે. એટલે એક વસ્તુ દેખાય છે કે બીજેપીને પરિણામનો પણ એક અસર જોવા મળે. બીજેપી રણનીતિ બનાવવા માસ્ટરી રાખશે. બીજેપી કદાચ ચહેરાની વાત કરવામાં આવે છે, બીજેપીમાં આપે કીધું એ પ્રમાણે નો રિપીટની વાત કરવામાં આવે, આ બધું જ કદાચ કરે છે તો એ જે વધારે મજબૂત છે એ જ પક્ષ કરી રહ્યું છે, પણ જે નબળો પક્ષ દેખાય છે. હરિભાઈ, હું એક છેલ્લો સવાલ પૂછું હરિભાઈ આપને કે પોસિબિલિટી આગળના દિવસોમાં કોંગ્રેસની આપ શું જોઈ રહ્યા છો, શક્યતાઓ?
એટલે મને બહુ આશાવાદી સ્થિતિ કોંગ્રેસ માટે લાગતી નથી.
જી,
નબળી ગાયને બગૈયો જાજી એવી આપણે ત્યાં એક કહેવત છે.
નહીં, નબળી છે તો પછી વોશ આઉટ થઈ જશે.
ના, હું માનું છું કે લગભગ વોશ આઉટ થઈ જશે, કારણ કે કોંગ્રેસની અંદર સર્વમાન્ય બધી જ કોમ્યુનિટીને સ્વીકારીએ એવો કોઈ નેતા તમને દેખાતો નથી.
ઓહો, હા, ઓકે. જી જી
મોદીનો ચહેરો છે એને કાઉન્ટર કરી શકે કે રાજ્ય કક્ષાએ પણ કાઉન્ટર કરી શકે એવો કોઈ ચહેરો કોઈ દેખાતો નથી,
ઓકે, એવો કોઈ ચહેરો નથી, પણ તેમ છતાં બી કદાચ સ્ટ્રેટેજીના ભાગરૂપે હરિભાઈ હું આપને પૂછું છું એટલા માટે કે એન્ટી ઇન્કમ્બન્સીનો ફાયદો પણ ઉઠાવવાનો પ્રયત્ન કોંગ્રેસનો જોવા મળી રહ્યો છે.
જરાય નથી દેખાતો. મને એ જ કહું છું કે કોંગ્રેસ વાળાઓએ મરવું છે એવું લાગે છે, અને કોંગ્રેસ વાળાઓએ મરવાને બદલે જીવવા માટે ભાજપમાં જઈને પાછું કરવું છે, કારણ કે એમને પેલા 5 રાજ્યોનું જે થયું એની અંદર જુઓ, એમાં એક એમણે જેટલા જેટલા કોંગ્રેસમાંથી સવારે આવ્યા એમને બધાને મિનિસ્ટર બનાવી દીધા.
હમ ઓહો, જી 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 હા, ચોક્કસ, બિલકુલ.
બિલકુલ.
ઇવન ભારતીય જનતા પાર્ટી વાળા છે ને આરએસએસ વાળાઓને ચીફ મિનિસ્ટર બનાવે, પણ એમણે મણિપુરમાં કોંગ્રેસ વાળાને ચીફ મિનિસ્ટર બનાવી દીધો.
નહીં, પણ જો હરિભાઈ, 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 આ શક્યતા જોઈએ આપણે તો ગુજરાતની પ્રજા કોંગ્રેસ પર તો ભરોસો જ નહીં કરે ને.
અનલેસ હું તમને
કોંગ્રેસે પોતાની ક્રેડિબિલિટી સ્થાપિત કરવાની છે. કોણ ભરોસો કરે છે અત્યારે?
હું છેલ્લે અહીંયા એવું કહેવા માંગુ છું કે unless Public decide, voters decide કે ભાઈ આપણે બીજેપીને સબક શીખવાડવું જ છે અને બીજેપીને કોઈ પણ ભોગે હરાવી છે, તો જ કદાચ બીજેપી હારશે.
અચ્છા, નિર્ણય કપૂર. હા, બિલકુલ. જી okay જી જી
બાકી
પણ એવું
એવું
કોંગ્રેસ કોઈ એફર્ટ નથી કરી રહી,
નહીં, એક છેલ્લા
દેખાતું નથી, એવો માહોલ
કોઈ એફર્ટ નથી કરી રહી.
આવી આશા સાથે આપણે ચર્ચાને સમાપ્ત કરીએ કે આ જે નિર્ણય કપૂર આપે કીધું એ પ્રમાણે એના માટે કોંગ્રેસ પણ થોડોક દમ લગાવે, થોડીક પ્રતિક્રિયા આપે, થોડોક જોર
નથી. એબ્સોલ્યુટલી,
Congress must do something.
લગાવે તો કદાચ પ્રજાનો ફેક્ટર અંદર એડ થાય એ શક્યતા છે.
એબ્સોલ્યુટલી.
પણ જે ઉમેદવાર માટે કે જે કોંગ્રેસ પક્ષ માટે જ જો પ્રજા કદાચ રસ દાખવતી હોય, પણ એક પક્ષ જો નીરસ દેખાતો હોય તો કદાચ પ્રજાને લાગશે કે અમે કશું નહીં કરી શકવાના. એટલે આખરે યેનકેન પ્રકારે વિકલ્પ જ એક પકડવો પડે કે જે બીજેપી છે, કારણ કે થર્ડ ફેક્ટર બી તમે કહો છો એ પ્રમાણે આમાં કામ નથી કરી રહ્યું. આ ચર્ચાને અહીંયા સમાપ્ત કરે છે. જોઈ રહ્યું કે ગુજરાતની ચૂંટણીમાં હવે જે અત્યારથી જે ધમધમાટ શરૂ થઈ ગયો છે, કોંગ્રેસ વધારે મજબૂત થાય એવું કદાચ લોક માંગણી પણ હોઈ શકે છે, એક એવો વર્ગ પણ છે, પણ એ થાય તો સારી બાબત છે, એ કોંગ્રેસ પોતાના માટે છે. પણ જે રીતે અત્યારે જે રાજકીય વિશ્લેષક અને વરિષ્ઠ પત્રકાર જણાવી રહ્યા છે કે કદાચ એવી શક્યતાઓને નકારી ન શકાય કે છેલ્લે બીજેપી સાથે પણ મેળાવડો થઈ જાય, એવા વરિષ્ઠ નેતાઓ પણ ગુજરાતમાંથી જો જોડાઈ જાય તો પછી કોંગ્રેસ વોશઆઉટ થતી નજરે પડશે. અને એવામાં ત્રીજો ફ્રન્ટ જે છે એ કદાચ કેટલું નુકસાન પહોંચાડે છે બીજેપીને, એ ખૂબ મહત્વની ચર્ચા રહેશે. એ ચર્ચા પણ આપણે આગળ ધપાવીશું, પરંતુ અત્યારે આ ચર્ચાને સમાપ્ત કરે છે. આ ચર્ચામાં બંને ભાગ લીધો તે બદલ આપનો આભાર. ફરી મળીશું દર્શક મિત્રો લોકમંચમાં એક નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.